આ થાંભલા ધોવાનો વારો આવ્યો. આ થાંભલા ધોવા લો, હજી આવ્યા નહીં કે કાંઈ ગયા. આ સમજી જોઈ નાખું. આ ધોવાઈ ગઈ. એ
અલે આ જલ્દી વિસરી નાખ ગયા પેલા ઝડપથી.
તમારે ધોવાના છે.
તારે ધોવાના છે, કોઈ દી ધોયા?
નહીં, મને નો આવડે.
હે, ધોવા માંડ્યા, ધોઈ નાખજે ઝડપથી.
આમ નો આવડે મને.
નહીં ધો હેરખા.
ધોવાના છે.
આ તારે ધોવાના છે, મારે નથી ધોવાના.
આમ જોયું તો
એ હેરખી ના આવે, ક્યાંય કઈ રેવું ન રહે. હું તો તારી સર્વિસ કરી નાખું.
સર્વિસ ન આમ જો, આમ ધોવાઈ ગયા. હાલો,
ક્યાંથી ધોવાઈ ગયા? જો હેરખું ધોવાઈમાં
આમાં તો દાગા વયા ગયા. આપણો હાથ પડે એટલે દાગા જ જાય.
હાથ પડે એટલે દાગા વયા જાય.
હા, હાલો, તમારે ધોવાનું, મને નો આવડે.
ભાઈ મારી હરીને આજ તો ઠામડા વિસરાયમાં ગેદી નહીં પચર કે આંટી તો હું નાઈ કલો ને આમ ને તેમ ને લેની કઈમાં નહીં લેની દીકરી તારો વાહો છે. હવે કાલથી તો રસોઈ કરાવી તારી. ગેદી નહીં પચર કે આંટી મારી પાસે કરાવતી હતી, હવે તારે જ બધું કરવું જોઈએ. મારી હરીને હવે ખબર પડી કેમ લંગડીની થઈ ગઈ.
બેઠે બેહીને.
બેહી બેહીને હજી તો 5 મિનિટ બેહીને તારે તો લંગડી થઈ ગઈ.
શરત નથી મારી થાંભલા ધોવા, મારાથી ખાલી નોકરીની શરત હતી.
હવે બધું કરવું જોઈએ, પૈણી ગઈ ને હવે.
નહીં, નહીં કરવાનું.
હા, રસોઈ કામે કરવું જોઈએ, ઠામડા વિસરવાનું બધું કરવું.
શરત નથી,
શરત શું કાવા નહોતી?
ખાલી નકર શરત નથી હો મારી,
બે જા સાનું મુની આય. શું કાવા શરત નથી?
ખાલી નોકરીની જ હતી.
હા, તાર ઠામડા મારા બાપો વિસરવા આવી છે.
તમારે
હા તમારે. હા,
તો
એક તો તને રોટલી કરતા આવડે નહીં, રોટલા કરતા આવડે નહીં.
એ ચામે ક્યાં મેં ધોયા? એ તો આમ કઈને પાણીમાં
આથી પાણીમાં ધોયા તો ખરી ને દીકરી, ગમે એમ કરીને.
ધોયા નથી મેં તો, આમ રમત્યું કરતી હતી.
એમ તો કરતી હતી.
હા,
તો હેઠા નહીં ધોવાનો હોય તો હું જોઈ આગળ સર્વિસ કરી નાખી તારી.
એ તમારે ધોવાના.
હા, હજી વાર છે નોકરીનો તારા.
જાઓ નોકરી.
હજી તો ઘડિયાળમાં તો જો કેટલા વાગ્યા.
નહીં
હજી તારા બાપ 12:30 જ થયા. બે જા ઘડી કાંઈ 12:30 વાગ્યામાં અહીંયા તારે સોલાવા જાવું.
નહીં જાવું.
12:30 વાગ્યા જ્યાં 2 વાગે જવાનું હોય નોકરીએ.
2 વાગી ગયા.
નેટ વાગ્યા 12:30 છે. બે જાય હેઠીને રસોઈ હાંજના થઈ જાય, હેઠી બેહી જા તું.
રસોઈ કરી નાખજો.
<laughs> No, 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 no.
હાંજના રસોઈ થઈ જાય.
મારે જાવું પણ નોકરી.
ઠામડા બેહી જા.
માર્યો જાત્યો.
દાયિત્વ માટે તને ફેરવીને મારું ને ભટકાઈ ગઈ મારી. આ કઈ પ્રકારની બુદ્ધિવાળી છે આ?
મારે જાવું, મારે હાજરી પુરાવે.
બે જા થાને મનીને. હાજરી 2 વાગે હોય, બે જાય હેઠીને.
આ નહીં જાવું મારી
ઉઠતી ને હવે મારી ગયા હાવણી બુઠે બુઠે કરી નાખી સર્વે.
નો થાય ક્યાં ગયો?
હા, મારે તો તને ફાડી નાખું.
હું મારી હાસુ નહીં, મારે જાવું. હું જાઉં, મોડું થાય.
અરે તારા બાપ હજી તો 12:30 જ થયા.
2 વાગી ગયા.
ને 8 વાગ્યા, બે મારી વાર છે.
હું તો ભાગી.
ક્યાં ભાગી?
નોકરી.
નોકરીની 2 વાગે ચાલુ થાય, નોકરીની કામ આગળ નીકળી.
મારે ભાગવું.
બે સાનો મુની.
હવે 2 વાગે તો જો હાઉન્ડ ઉઠ્યો મારી.
હા.
જો તમે ઇન્ડિયા છે હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.